તે આપણે આ જે કર્યો દાખલો એની બીજી રીત કઈ છે? બીજી રીત જોઈએ તો આપણે જોવા જઈએ તો બધામાં ઘાત એક સરખી છે, બરોબર? 5ની માઇનસ એક ઘાત ગુણ્યા 2ની માઇનસ એક ઘાત ગુણ્યા 6ની માઇનસ એક ઘાત, બરોબર? તો શું છે? ઘાત સરખી છે તો શું કહેવાય? ઘાત કોમન નીકાળી દેવાની, પછી જે અંદરના આધાર હોય એનો ગુણાકાર કરી દેવાનો. તો કેવી રીતે કરવાનું? પહેલાં કૌંસનો કરવાનો તો શું થાય? 5 ગુણ્યા 2 માઇનસ એક ઘાત ગુણ્યા 6ની માઇનસ એક ઘાત. તો શું થાય? 5 દુ 10, 10ની માઇનસ એક ઘાત ગુણ્યા 6ની માઇનસ એક ઘાત. આમાંય ઘાત સરખી છે તો શું કહેવાય? ઘાત બહાર નીકાળી દઈશું, ગુણ્યા 6 માઇનસ એક ઘાત. તો જવાબ કેટલો આવ્યો? 60ની માઇનસ એક ઘાત, બરોબર? 60ની માઇનસ એક ઘાત આવ્યું તો આને બીજી કેવી રીતે લખી શકાય? 1/60.